નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, આઠમા પગાર પંચ પર મોટું અપડેટ આવી રહ્યું છે. 1 કરોડથી વધુ સરકારી કર્મચારીઓ તથા પેન્શન ધારકો માટે આ એક જરૂરી સમાચાર આવ્યા છે. સરકારી કર્મચારીઓ અને પેન્શનરો લગભગ એક વર્ષથી આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કમિશનની રચનામાં વિલંબ અને તેના અંગેની અનિશ્ચિતતાઓ વચ્ચે આ સમાચાર રાહતરૂપ બની શકે છે. કેન્દ્ર સરકારે સ્પષ્ટતા કરી છે કે તેઓ રાજ્ય સરકારો સાથે આઠમા પગાર પંચના મુદ્દા પર ગંભીરતાથી ચર્ચા કરી રહ્યા છે અને પગાર પંચના પેનલ અંગે ટૂંક સમયમાં નિર્ણય લઈ શકશે. ભારતીય મજદૂર સંઘ બીએમએસની સર્વોચ્ચ સંસ્થા સરકારી કર્મચારી રાષ્ટ્રીય સંઘ જીઈએનસીનું એક પ્રતિનિધિ મંડળ ગયા મહિને કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહને મળ્યું હતું. આ દરમિયાન આઠમા પગાર પંચના અમલીકરણમાં વિલંબ અને સરકારી કર્મચારીઓની ચિંતાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. હવે આઠમા પગાર પંચ અંગે ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. આ વર્ષે જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની રચના કરવામાં આવી હતી. જોકે તે પછી આ બાબતમાં કોઈ ખાસ પ્રગતિ થઈ નથી, કારણ કે કર્મચારીઓ પગાર પંચના સભ્યોની નિમણૂક અને સંદર્ભની મુદત ટીઓઆરની રાહ જોઈ રહ્યા છે. 4 ઓગસ્ટના રોજ કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહ સાથેની બેઠકમાં પ્રતિનિધિ મંડળે અનેક મુદ્દાઓ ઉઠાવ્યા હતા. તેમાં આઠમા પગાર પંચમાં વિલંબ, રાષ્ટ્રીય પેન્શન યોજના અને એકીકૃત યોજના દૂર કરવી, જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવી અને કોવિડ-19 દરમિયાન 18 મહિનાથી રોકાયેલા મોંઘવારી ભથ્થા સહિતની અન્ય ચિંતાઓનો સમાવેશ થાય છે. જીતેન્દ્રસિંહે ખાતરી આપી હતી કે આઠમા પગાર પંચ માટે પેનલ ટૂંક સમયમાં બનાવવામાં આવશે અને જૂની પેન્શન યોજના અંગે પેન્શન સચિવ સાથે ટૂંક સમયમાં બેઠક યોજવામાં આવશે. તેમણે કન્ફેડરેશન ખાતરી પણ આપી હતી કે જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવા માટે પેન્શન સચિવ સાથે ટૂંક સમયમાં ફોલોઅપ બેઠક યોજવામાં આવશે. ઉપરાંત કેડર સમીક્ષાઓ અને નિયમિત જેસીએમ બેઠકો જેવા અન્ય મુદ્દાઓ સુનિશ્ચિત કરવામાં આવશે. કેન્દ્ર સરકારે તેવી પણ ખાતરી આપી હતી કે આઠમા પગાર પંચની ભલામણો સરકાર દ્વારા સ્વીકાર્યા પછી જ પગારમાં ફેરફારની પ્રક્રિયા શરૂ થશે. એવું પણ માનવામાં આવે છે કે તેનો અમલ જાન્યુઆરી 2026થી થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે હવે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 સુધી હોઈ શકે છે. જો આવું થશે તો લઘુત્તમ બેઝિક સેલરી 51,000 રૂપિયાથી વધુ પહોંચી શકે છે અને કર્મચારીઓના પગારમાં 40,000થી 45,000 રૂપિયા સુધીનો વધારો શક્ય બની શકે છે. ધન્યવાદ.